ચાલો, બાલવાટિકાના બાળકોની આજની પ્રવૃત્તિ છે સુગંધ પરિચય. તો જેમાં ફૂલ, વરિયાળી, હિંગ, અગરબત્તી ને અત્તર. તો આપણે છે ને દરેક બાળકના હાથમાં ફૂલ આપ્યું છે. તો જો બાળકો, ફૂલની સુગંધ આવે. શું આવે? સુગંધ. ફૂલનો તમને ખ્યાલ આવ્યો? વિરાટ, જાનવી, જાનવી આમ ફરી જા બેટા. જો જો જાનવી, તને ફૂલની સુગંધ આવે? હે, તે ફૂલ જોયું બેટા? જાનવી, તે ફૂલ જોયું? સૂંઘ તો. ચાલો, હવે તમને બધાને ફૂલ આપ્યું તો તમને ફૂલનો ખ્યાલ આવવો જોઈએ, બરોબર? જો ગુલાબનું ફૂલ હોય, પછી કમળનું ફૂલ હોય. લઈ લે ફૂલ. બસ બસ, બહુ નહીં સૂંઘતા આવે. હવે હાથમાં રાખી દો ફૂલ. હવે બધાનું ધ્યાન અગરબત્તી સામું. ક્યાં ક્યાં ધ્યાન રાખવાનું? અગરબત્તી. આપણે અહીંયા અગરબત્તી કરી છે, તો અગરબત્તીની સુગંધ આવે બધાને? હાથની અદબ કરી જાઓ, આમ હાથની આમ અદબ કરી જાઓ. ફૂલ ફૂલ ભલે રહ્યું હાથમાં, અદબ પાડી જાઓ. હવે આપણે શું જોવાનું છે? અગરબત્તી. તો અગરબત્તીની સુગંધ આવે છે બધાને? સુગંધ આવે અગરબત્તીની? અગરબત્તી આપણે કરી અને મૂકી દીધી હોય આપણા ઘરે તો કેવી સરસ સુગંધ આવે છે ને? હે, પછી આપણે અહીંયા અત્તર લીધું છે, સ્પ્રે. જો આ છે ને સ્પ્રે છે, હે? આપણે વિરાટભાઈને સ્પ્રે કરશું. સુગંધ આવી તને? હે, તને સુગંધ આવે બેટા? ઠંડુ ઠંડુ લાગે છે? હે, જો આની શું આવે? સુગંધ. સુગંધ આવે? હે, આંખ દૂર રાખવાની, આંખ દૂર રાખવાની. સુગંધ આવી? હાથ હવે કોણ બાકી? શિફાબેન. હા, હવે મોઢું આવ્યું. આવી સુગંધ? સુગંધ આવે? સુગંધ આવી તને બેટા? જો આ સુગંધ કહેવાય. શું કહેવાય? સુગંધ. હવે તમારી પાછી હાથની બધાની અદબ. આપણે ફૂલ જોયું, પછી અત્તર જોયું અને અગરબત્તી જોઈ ને, હવે આપણે બધાએ વરિયાળીનો સ્વાદ લેવાનો છે. તો જ્યારે આપણે વરિયાળી ખાશું ને ત્યારે આપણને સરસ મજાની સુગંધ આવશે. શું આવશે?
હા, બધા ખાઈ જવાની વરિયાળી. નાના બાળકોએ વરિયાળી ખાઈ જવાની છે. વરિયાળીની આપણે સુગંધ લેવાની છે. વરિયાળી ખાઈને આપણે બીજાની બાજુમાં બેઠા હોય ને, તો આપણને સરસ મજાની સુગંધ, આપણને ખ્યાલ આવી જાય છે કે જો આને વરિયાળી ખાધી છે હો ભાઈ. કાંઈક ઓલું હોય તો કાઢી નાખજે હો. થોડીક જ. તને વરિયાળી નથી ભાવતી કેમ? મમ્મીને દઈ દે. લે સીપા, લે જાનો. અરે વાહ જાનવી, તું વરિયાળી ખા. ચાલો, હવે આપણે વરિયાળી તમારે બધાએ ખાવાની છે. પછી મને કહેવાનું છે કે વરિયાળીની સુગંધ કેવી આવે. બધાને આવી ગઈ? તને આવી ગઈ વરિયાળી? ચાવવાની, વરિયાળી ચાવીને ખાવાની, પછી વરિયાળીની સુગંધ કેવી આવે એ મને કહેવાનું. વરિયાળી આપણે ખાઈએ ત્યારે કેવી આપણને સારી લાગે છે ને? ખ્યાલ આવ્યો? ચાલો, હવે એક વસ્તુ રહી, હિંગ. તમારા મમ્મી શાક વઘારે, શાક વઘારતા હોય ને ત્યારે એમાં હિંગ નાખે. શું નાખે? હિંગ. તો હિંગની શાક વઘાર્યું હોય ને ત્યારે આપણને સુગંધ આવે સરસ મજાની કે મમ્મીએ હિંગથી શાક વઘાર્યું હો, હે ને? શાક વઘારે ને મમ્મી ત્યારે રસોડામાં જઈને પૂછજો હો આજે કે મમ્મી, તમે શાકમાં હિંગ નાખી કે નહીં? ખ્યાલ આવી ગયો? સરસ. હવે બધા બાળકોને હાથની પાછી અદબ પાડી જાઓ. આ બધી વસ્તુના નામ તમારે યાદ રાખવાના છે. હા, ફૂલ અહીંયા મૂકી દો. અગરબત્તી દાજી ન જતા. અગરબત્તી આ બાજુ, આ બાજુ. ચાલો.